સુરત નવી સિવિલમાં છેલ્લા દસ પંદર દિવસમાં પચાસથી વધુ પાણીના નળ બાથરૂમ સહિત અન્ય જગ્યા ઉપરથી ચોરી થતા સતત પાણી વહેતાના કારણે ડોક્ટર, દર્દીઓ અને સગાઓની હાલત કફોડી થઈ છે. સુરત નવી સિવિલ હોસ્પિટલ કિડની બિલ્ડિંગમાં ટ્રોમા સેન્ટર, ઓપીડી અને વોર્ડ સહિતના જરૂરી વિભાગમાં બાથરૂમ અને વોશ બેઝિનમાં હાથ ધોવા અને જરૂરી ઉપયોગ કરવા સહિતના માટે પાણી વ્યવસ્થા કરવામાં આવી છે. પણ છેલ્લા દસથી પંદર દિવસથી બાથરૂમ સહિતની જગ્યાએથી પચાસથી વધુ પાણીના નળની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે નળ ચોરી થયા બાદ જ્યાં સુધી બીજો નળ નહીં નાખે ત્યાં સુધી પાણી સતત વહેતું રહે છે. છેલ્લા દસથી પંદર દિવસ દરમિયાન ચોરી થયેલા નળ તંત્ર દ્વારા નવા નળો નાખવામાં આવી રહ્યા છે, પરંતુ સિવિલમાં સુરક્ષા અને સલામતી માટે ત્યાં સિક્યુરિટી ગાર્ડ કે સિક્યુરિટી સુપરવાઇઝર યોગ્ય ફરજ કેમ બજાવતા નથી કે નળ ચોરી કરનાર શખ્સને કેમ પકડાતા નથી? હાલમાં પાણીના નળની ચોરી થાય છે, પણ તેની તંત્ર ગંભીર નોંધ નહીં લે તો દર્દીના સારવાર માટે જરૂરી સાધનો સહિત કિંમતી વસ્તુઓ પણ ચોરી થવાની શક્યતા છે. તો બીજી તરફ એવું પણ જાણવા મળ્યું છે કે સિવિલની ત્રણ બિલ્ડિંગ સહિતનો વિસ્તાર મોટો છે, તેમ છતાં ઓછા સિક્યુરિટી ગાર્ડ ફરજ બજાવે છે. આ સંજોગોના કારણે હોસ્પિટલમાંથી ચોરીઓ થતી હશે કે વાહનોનું પાર્કિંગ પણ બરાબર થતું નથી. સિક્યુરિટી ગાર્ડની સંખ્યામાં ઘટાડો છે. ત્યારે આ અંગે સુરત સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ધારિત્રી પરમારે જણાવ્યું હતું કે સુરત સિવિલ હોસ્પિટલની કિડની બિલ્ડિંગમાં નળની ચોરી થતી હોય તેવું મારા ધ્યાન ઉપર આવ્યું છે. આ બાબતે મીટિંગ પણ બોલાવવામાં આવી છે અને તપાસ કરવામાં આવી રહી છે કે ક્યાંથી અને કેટલા નળની ચોરી થઈ છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે સુરત સિવિલ હોસ્પિટલમાં જૂની બિલ્ડિંગમાંથી નવી બિલ્ડિંગમાં વોર્ડને ટ્રાન્સફર કરવાની કામગીરી ચાલી રહી છે. આ સાથે જ કન્સ્ટ્રક્શનની પણ કામગીરી ચાલી રહી છે. કોઈ મજૂરો દ્વારા આ ચોરી કરવામાં આવી હોય તેવી શક્યતાઓ છે. સીસીટીવીની તપાસ કરવામાં આવી રહી છે. જો કોઈ સામે આવશે તો આગળની કાર્યવાહી પણ કરવામાં આવશે.
હું doctor Dharitri Parmar, superintendent civil hospital તરફથી આપની વાત કરી રહી છું. મારા પણ જાણવામાં આવ્યું છે કે અમારે ત્યાં આવેલી કિડની હોસ્પિટલ અથવા તો કિડની બિલ્ડિંગ નામે આવેલી હોસ્પિટલ, જ્યાં આગળ છેલ્લા અઠવાડિયા દરમિયાન થોડાક નળની ચોરી થયેલ છે. મેં એના માટે કમિટીની ઉઠાવેલી છે અને મિટિંગ ચાલી રહી છે કે ક્યાં અને કેમ અને શું થયું. સિક્યોરિટી કેમેરામાં એની કંઈ જાણ થઈ નથી. સો અમારું માનવું છે કે આ બિલ્ડિંગમાં કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યું છે. હાલમાં અમારી જૂની બિલ્ડિંગમાંથી અમે નવી બિલ્ડિંગમાં, એટલે કે કિડની બિલ્ડિંગ અને જૂની કોવિડ બિલ્ડિંગ તરીકે જાણીતી સ્ટેમસેલ બિલ્ડિંગમાં શિફ્ટ કરવાની તૈયારીમાં છે. સો શિફ્ટિંગ પૂર્વેની તૈયારી વોર્ડ અને ઓટી અને હોસ્પિટલ અંગેની ચાલી રહી છે, જે અંગે કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યા છે. તો શક્યતા છે કે કન્સ્ટ્રક્શન કરતાં લેબર વર્ક કે અવર જવર પર પૂરો કંટ્રોલ ન હોવાથી આ ચોરી થઈ હોઈ શકે, જે અંગે તપાસ ચાલુ છે.
ટોટલ કેટલા છે મેડમ ને કેટલા દિવસ પહેલાં ચોરી થઈ છે?
એની એક્ઝેક્ટ વિગત હજુ મારી તપાસ ચાલુ રહી છે એટલે હું કહી નહીં શકું, પરંતુ નળ અને મતલબ ટોયલેટ બાથરૂમ અને એ એરિયામાંથી નળની ચોરી થયેલ છે એવું મારી જાણમાં છે.
મેડમ, ત્રણ દિવસ પાણી બંધ હતી, એમાં ચોરી થઈ શકે એવું કંઈ સંભાવના?
પાણી બંધ હતું એટલે
શુક્રવાર, શનિવાર, રવિવાર ત્રણ દિવસ પાણી બંધ હતી કેલડી બિલ્ડિંગ, એમાં ચોરી થાય સંભાવના?
નળની ચોરી અને પાણીની સંભાવના જોડે કંઈ ખાસ ના હોય. કામ ચાલે છે એટલે નળ પાણીનો સપ્લાય ઓન એન્ડ ઓફ બંધ ચાલુ કરવામાં આવે છે, પરંતુ લોજિકલી મને નથી લાગતું કે નળની ચોરી અને પાણીનું બંધ થવાનું કોઈ કનેક્શન હોય, સિવાય કે એ જ માણસો ચોરી કરી ગયા હોય.
કોઈ આમાં આઈડિયા ખરો? કોઈ સીસીટીવીમાં એવું કંઈક દેખાયું છે કોણ ચોરી કરી ગયું, કંઈક આઈડિયા?
પ્રાઇમરી સીસીટીવીની તપાસમાં હજુ ખબર પડી નથી. સીસીટીવીના રેકોર્ડિંગ બહુ લાંબા હોવાથી હંડ્રેડ પર્સન્ટ તપાસ પૂરી થઈ નથી, પરંતુ પ્રાઇમરી તપાસમાં હજુ સુધી કોઈ પર એલિગેશન કરી શકાય એવું નથી.
મેડમ, એમાં કંઈક એફઆઈઆર કંઈક લખાવવામાં આવશે?
એ ડિપેન્ડ્સ, હવે કોઈ વિક્ટીમ મળે તો એફઆઈઆર કરીએ અથવા તો પછી તો સિક્યોરિટીને ટાઈટ કરવાનો ઇસ્યુ આવે.